અંકલેશ્વર ભરૂચ નેશનલ હાઈવે ઉપર આવેલ વર્ષા હોટલની સામેના યુ-ટર્ન નજીક ટ્રિપલ માર્ગ અકસ્માતમાં તાલુકા પોલીસ મથકના બે જીઆરડી જવાન પૈકી એકનું કરુણ મોત નીપજ્યું હતું. મૂળ દેદિયાપાડા અને હાલ અંકલેશ્વરના સારંગપુરની મારુતિધામ બે સોસાયટીમાં રહેતા મણિલાલ બચ્ચુ વસાવાના પુત્ર મહેશ વસાવા છેલ્લા બે વર્ષથી તાલુકા પોલીસ મથકે જીઆરડી જવાન તરીકે ફરજ બજાવે છે. જેઓ ગતરોજ હનુમાન જયંતિ નિમિત્તે અંકલેશ્વર તાલુકાના પુનગામ સ્થિત લાખા હનુમાન મંદિરે બંદોબસ્તમાં સહકર્મી રાજકુમાર અશોક ઝા સાથે તેની bike number G J D Q ત્યાસી છત્રીસ લઈ ગયા હતા. જેઓ રાતે પરત બાઇક ઉપર ઘરે જવા નીકળ્યા હતા. તે દરમિયાન અંકલેશ્વર ભરૂચ નેશનલ હાઈવે ઉપર આવેલ વર્ષા હોટલની સામેના યુ ટર્ન નજીક ટર્ન લેવા ઊભા હતા. તે વેળા ત્યાં અન્ય હાઈવા ટ્રક ચાલક પણ પોતાની ટ્રક લઈ ઊભેલો હતો. તે સમયે નંબર પ્લેટ વિનાની ટાટા કંપનીની ટ્રકનો ચાલક ભરૂચ તરફથી પૂરપાટ ઝડપે ધસી આવ્યો હતો અને યુ ટર્ન પાસે ઉભેલ ટ્રકના ડ્રાઈવર સાઈડ ટક્કર માર્યા બાદ ચાલકે સ્ટેરિંગ ઉપર કાબુ ગુમાવી દેતા બાઇક સવારોને અડફેટે લેતા અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતમાં જીઆરડી જવાન મહેશ વસાવાને સારવાર મળી તે પહેલા જ તેનું કરુણ મોત નીપજ્યું હતું, જ્યારે અન્ય જીઆરડી જવાનને બેભાન હાલતમાં તાત્કાલિક સારવાર માટે ભરૂચની સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો. અકસ્માત અંગે અંકલેશ્વર બી ડિવિઝન પોલીસે ગુન્હો નોંધી તપાસ હાથ ધરી છે.